આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં અહોઈ અષ્ટમીની વાર્તા સાંભળીશું. વ્રત કરો કે ન કરો, પરંતુ આ વાર્તા જરૂરથી સાંભળવી, જેથી આપણા પુત્રોનું રક્ષણ અહોઈ માતા કરે. તો વાર્તા શરૂ કરીએ. પ્રાચીન સમયમાં એક શાહુકાર પતિ પત્ની હતા. તેમને ત્યાં સાત દીકરા હતા. સૌ આનંદ મંગલથી રહેતા હતા. એકવાર દિવાળી નજીક આવતા ઘરમાં લીપણ કરવા માટે શાહુકારની પત્ની જંગલમાં માટી લેવા માટે ગઈ. ત્યાં એક ખાડામાંથી માટી લેવા માટે કોદાળી મારી તો ત્યાં સાપણનું દર હતું. કોદાળી મારતા જ તેનું બચ્ચું મરી ગયું, જેથી શાહુકારની પત્ની ખૂબ જ દુઃખી થઈ ગઈ. તે દુઃખી મને ઘરે આવી અને ઉદાસ રહેવા લાગી. થોડા સમય પછી તેના મોટા પુત્રનું અવસાન થયું. એક વર્ષમાં તો તેના બધા જ બાળકો વારાફરતી મૃત્યુ પામ્યા. તેથી તેઓ દુઃખમાં ગરકાવ થઈ ગયા. એકવાર શાહુકારની પત્ની પડોશમાં રહેતા એક વૃદ્ધા પાસે ગઈ અને આ વાત કરી. તેથી વૃદ્ધાએ કહ્યું કે તે ખૂબ જ મોટું પાપ કર્યું છે, પરંતુ તે પસ્તાવો કર્યો છે, તેથી તારું અડધું પાપ તો દૂર થઈ ગયું, પરંતુ તું હવે અહોઈ અષ્ટમી આવે ત્યારે મા સમક્ષ તારું દુઃખ કહેજે, માફી માંગજે, વ્રત કરજે અને બાળક માટે પ્રાર્થના કરજે. તેને તો અહોઈ અષ્ટમીનું વ્રત કર્યું અને માતાને ખૂબ જ કરગરીને ક્ષમા માંગવા લાગી અને કહ્યું કે મારાથી અજાણતા જ આ પાપ થયું છે, તેમાંથી મને મુક્ત કરો અને આશીર્વાદ આપો. ત્યારબાદ તેની ભક્તિથી મા પ્રસન્ન થઈ અને તેને ફરીથી સાત પુત્રો આપ્યા. બોલો અહોઈ માતની જય. આ સાથે જ બીજી પણ એક કથા સંકળાયેલી છે. રાજા ચંદ્રભાણ અને તેમની રાણી ચંદ્રિકાના બાળકો ખૂબ જ નાની ઉંમરે મૃત્યુ પામતા હતા. તેથી તેઓ અને તેમની પત્ની ઉદાસ થઈને રાજપાટ અને બધું છોડીને જંગલમાં ગયા. તેમને બદ્રિકાશ્રમ પાસે એક તળાવ દેખાયું. તેઓએ પોતાની જીવનલીલા સંકેલવાનો ત્યાં નિર્ણય કર્યો. આમ વિચારતા વિચારતા સાત દિવસો વીતી ગયા. તેમણે અન્ન જળનો પણ ત્યાગ કર્યો હતો.
ત્યારે સાતમા દિવસે આકાશવાણી થઈ કે તેઓ પાછલા જન્મના પાપોને કારણે પીડાઈ રહ્યા છે, તેથી બાળકોના લાંબા આયુષ્ય માટે અહોઈ અષ્ટમીનું વ્રત કરો. ત્યારબાદ રાજા રાણી મહેલમાં આવ્યા અને રાણીએ આ વ્રત કર્યું. વ્રત કરવાથી અહોઈ માતા પ્રસન્ન થયા અને વરદાન માગવા કહ્યું. ત્યારે ચંદ્રિકાએ કહ્યું કે મારા પુત્રો ઘણી જ નાની ઉંમરમાં મૃત્યુ પામે છે, તો તે દીર્ઘાયુ થાય તેવા આશીર્વાદ આપો. માના આશીર્વાદથી થોડા સમય પછી ચંદ્રિકાને પુત્રરત્ન પ્રાપ્ત થયું અને તે વિદ્વાન અને દીર્ઘાયુ થયો. બોલો અહોઈ માતાની જય. હે અહોઈ માતા, તમે જેમ શાહુકારની પત્નીને અને રાણી ચંદ્રિકાને ફળ્યા તેવા સંતાન ઝંખતી તમામ સ્ત્રીઓને તમારા આશીષ સ્વરૂપે સંતાન આપજો તથા આ કથા વાર્તા કરનાર, સાંભળનાર અને વ્રત કરનાર સૌને ફળજો અને તેમના બાળકોની રક્ષા કરજો. બોલો અહોઈ માતાની જય. આગળના વિડીયો સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.